દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખેડૂતોનો ભારે વિરોધનો વિડીયો વાયરલ થયો. કલ્યાણપુર તાલુકાના ધતુરિયા ગામમાં ખેડૂતોએ સરકારની નીતિ સામે આક્રમક વલણ અપનાવ્યું. ખેડૂતોએ સ્પષ્ટ કર્યું છે કે જો તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા સર્વેની કામગીરીની ખેડૂતોએ નાટક ગણાવ્યું. ખેડૂતોની મુખ્ય માંગ છે કે પાક ધિરાણ માફ કરો અને પલળી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે.
ભેગા થયા પંચાયતે, હા, અને એક અગિયાર પચીસના રોજ અને એવું નક્કી કર્યું છે કે ભાઈ આપણે સર્વે કરાવવું જ નથી, સર્વે કરવું જ નથી ને કરાવવું જ નથી.
હા, એમ જો દેહીમાં બોલ. હા, એમ
કેમ કે જે આજ સાત દિવસથી વરસાદ વરસે છે તો ક્યાંય બધા સેટેલાઇટમાં જોઈએ જ છે, એને ખબર જ છે કે સાત દિવસથી વરસાદ વરે હોય સો ટકા માંડવીના પાથરા પડી ગયા અને બધી પાક નુકસાની છે જ. તો પછી સરકારને સર્વે કરવાના ડિંડક કરવાની જરૂર શું છે? મારો કહેવાનો મતલબ એ જ છે કે સર્વે કર્યા વગરનું એમનામ જે સહાય ચૂકવવી હોય એ નક્કી કરો અને ચૂકવો. પાક ધિરાણના જે પૈસા લીધેલ છે એને બધાને માફ કરો. અને આ જે મગફળી પલળી ગયેલ હોય, જો એમ કહે છે કે સર્વે કરવું છે ને તમારે નુકસાન છે, તો મગફળી પલળી ગઈ હોય અને તો ટેકાના ભાવે બધી મગફળી એ ખરીદી કરી લે. અમારી એક જ માંગ છે, એક બધી મગફળી ખરીદી કરી લે ટેકાના ભાવે અને સંપૂર્ણ દેવા માફ કરે અને સર્વે કરવાના નાટક બંધ કરે. બધા રાજકારણીએ એમ કીધું છે કે હોય સો ટકા નુકસાની છે, હોય સો ટકા નુકસાની છે. આજે હાથ દિવસથી વરસાદ વરે કોઈ આંધળા નથી અને સરકારે આંધળી નથી. અને આવું જો એ સહાય નહીં આપે કે નહીં કરે તો અમને આવડે છે કાન પકડતા, આમ કાન પકડીને આમે પકડાવશે.
આજરોજ ધતુરિયા ગામે આ અતિવૃષ્ટિ વરસાદને કારણે જે પાક નુકસાની થઈ સર્વે બાબતની બધે ખેડૂતની મિટિંગ બોલાવેલી હતી. તેમાં તમામ ખેડૂતને સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવેલ છે કે આ કોઈ પ્રકારનું આપણે સર્વેનું ડિંડક કરવાનું થતું નથી.
નથી.
ખેડૂતને સંપૂર્ણપણે પાક નિષ્ફળ છે. અધિકારીઓ, પદાધિકારીઓ બધાએ એમ નિવેદન આપે છે કે પાક નિષ્ફળ છે, નિષ્ફળ છે, તો સર્વેનું ડિંડક કરવાનું કોઈ મતલબ રહેતો નથી. અત્યારે અમારી સરકાર માંડવી તમામે તમામ જેટલી ખેડૂતની જે મગફળી થઈ તમામે તમામ ટેકાના ભાવે ખરીદી કરી લે અને ખેડૂતને તમામે તમામ પાક ધિરાણ જે લીધેલા છે એ માફ કરે, એ સિવાય અમારી બીજી કોઈ માંગ છે જ નહીં. અત્યારે કોઈ જાતનું અમારે સર્વે કરાવવાનું છે નહીં અને અમારી આ માંગ પૂર્ણ નહીં થાય તો આવનારા દિવસોમાં આવનારી ચૂંટણીની અંદર ધતુરિયા ગામના સર્વે ગ્રામજનો ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર કરશે એવી અમે સરકારશ્રીને ચેતવણી આપીએ છીએ, એ જેથી કરીને તાત્કાલિક આ યોગ્ય નિર્ણય લે સરકાર.
Jaysukh Modi, Divyang news, Jam Khambhaliya, Devbhumi Dwarka.